તો કેશોદ તાલુકામાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે અને તાલુકાના સોંદરડા સહિતના ગામડામાં અવિરત વરસાદ અને સારા વરસાદથી સોંદરડા ગામની નોળી નદીમાં નવા નીરની આવક થઈ છે. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાવાની સ્થિતિ પણ એ ક્ષેત્રમાં જોવા મળી રહી છે. તો આજે સવારથી કેશોદ પંથકમાં પણ મુશળધાર વરસાદ અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારો એ પ્રભાવિત છે. ત્યારે સોંદરડા ગામ અને ત્યાંથી નીકળે છે નોળી નદી. નોળી નદીમાં પુષ્કળ પાણીની આવક થઈ રહી છે, કારણ કે ઉપરવાસમાં પણ ભારે વરસાદ અને જેના કારણે નવા નીરની આવક આ નદીમાં થઈ રહી છે. ત્યારે કાંઠાના ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. પણ પાસેનું જે સોંદરડા ગામ છે એ સોંદરડા ગામ એ પ્રભાવિત થયું છે. ખાસ કરીને વાડી વિસ્તાર એ જળમગ્ન બન્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો વહેલી સવારથી જ વરસાદી માહોલ એ ગામમાં જોવા મળી રહ્યો છે. અવિરત વરસાદ સોંદરડામાં પડી રહ્યો છે અને નોળી નદીમાં પાણી આવતા ખેડૂતો આનંદિત થયા છે.